ખેડૂતવાસ બુદ્ધદેવ સર્કલ પાસે જૂની અદાવતને લઈ સામસામે મારામારી થતા બંને પક્ષના બે લોકોને ઈજા. ખેડૂતવાસ બુદ્ધદેવ સર્કલ વિસ્તારમાં રહેતા છનાભાઈ માવજીભાઈ ડાભી અને ધર્મેશભાઈ કાંતિભાઈ મકવાણાને કોઈ જૂની માથાકૂટના પગલે મારામારી થઈ હતી, જેમાં છનાભાઈ માવજીભાઈ ડાભીને ઈજા થવા પામી હતી. જ્યારે સામા પક્ષે પણ ધર્મેશભાઈ કાંતિભાઈ મકવાણાને પણ આ બનાવમાં ઈજા થતા બંને ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લઈ ગયા કોઈ દવા? જીવક મરી ગયા. મંદિર સોળાવાની સોળાવાની દુકાને કઢાવવા પડે. કોને કે જીગરને કેવું? હા, ચોરીઓ થોડો એ આપણે તો હાલે ને. હોસ્પિટલ થઈ ગયું લાગે છે. નાનું. હા, હાલો લઈ લેવું.
હા, ના ના, તું રેવા દે, બીજા ગમે કોકને, ગમે એ કોક હોય ને એને મોકલ. ના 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 ના, કોઈ છે નહીં, પણ તું ન આવ.
ચનાભાઈ માવજીભાઈ ડાભી.
કયા વિસ્તારમાંથી આવો ને શું બનાવ બન્યો છે?
સાહેબ, હું બમલા સૂકી મચ્છી વેચું છું. તો મારી અવારનવાર પૈસા માંગવા આવે તો અમારે ધંધો ન થાય તો મારે પૈસા ક્યાંથી કાઢવા? કાલે મારે માલ લેવા જવાનો હતો ને તો કાલે મારા બાર હજાર કાઢી ગયો, મને કાલે માર્યો. કાલે મને ત્રણ ટાંકા આવ્યા, સાથીમાં બે ઘૂસતા માર્યા, તો કાલે દાખલ કર્યો. પછી અમે રજા લઈને ઘરે આવી ગયા. તો આજે આજે ત્રણ ચાર અમે કીધા કેસ કર્યો એની પર. મારા ઘર આગળથી નીકળો, નીકળ્યા કરે, તું બહાર નીકળ, તું બહાર નીકળ.
અમે ચાર વાર કેસ કરવા ગયા, કોઈ આવ્યો?
એકસો બારમાં મેં એકસો બારમાં મેં છે ને કેસ કર્યો. તો બેન કે તમે તારે તો વેચવા જાવ કે અમને જોઈ લઈશું. તો સીધો લારી આવીને મને જેવી રીતે ગાણું દીધી ને સીધો તમે એ હુડો મારવા ગયો ને તો મેં હાથ આડો રાખ્યો ને તો મને આ સીધો હાથ વાગી ગયો અહીંયા.
કોણ લોકો હતા?
એક જ હતો સાહેબ, એક જ હતો.
શું નામ છે એમનું?
ધરો
ધર્મે ધરેશ ધરો.
ધરો ધરો.
જૂની.
અને એમાં એવું થયું, બે પાન માવા ખાતા હતા દુકાને. પછી એ લોકો એમાં કાંઈક કે ઓલો કે મારી સામું જોઈને, ઓલો કે મારી સામું જોયું, પહેલાં એમાં બાઈજા. પછી રાકેશભાઈને રાતે અઢી વાગે અમારા ઘરે એકદાન આવ્યા, તોય તમે એને નથી બહાર નીકળવા દીધા. પછી અત્યારે પાછા એ મચ્છી બજારમાં ગયા ને તો ના એ પાંચ છ જણાથી એને ધારી અને પેપ માર્યા એને. એક રાકેશભાઈ, એક સનાભાઈ, એક દીનાભાઈ, એક એની છોકરી મીરા અને બે જણા કોઈક અજાણ્યા મારતા હતા ને એનું મોઢું કાંઈ મેં જોયું નથી કોણ હતું એ.